રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આંતરરાષ્ટ્રીય વિશ્વ યોગ દિવસની ઉજવણી તાલુકા શાળાના મેદાન ખાતે કરવામાં આવી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી એકવીસમી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ જાહેર કરવામાં આવ્યો છે અને બે હજાર પંદરથી આ દિવસ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાય છે. જે અંતર્ગત આજે અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉપલેટા તાલુકા વહીવટી તંત્ર દ્વારા તાલુકા કક્ષાના યોગ દિવસની ઉપલેટાના તાલુકા શાળાના મેદાન ખાતે ઉજવણી કરવામાં આવી હતી. આ યોગ દિવસ નિમિત્તે મામલતદાર, નાયબ મામલતદાર, સરકારી કર્મચારીઓ, શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગ્રામજનોએ હાજરી આપી યોગ કર્યા હતા અને ઉજવણી કરવામાં આવી હતી. અરસીભાઈ આહિર, Diu twenty four seven news, Upleta.
વિશ્વ યોગ દિવસની પ્રાર્થના બોલવાની છે. આપણે બંધ રાખવાનું છે. હું બોલું અને તમારે.
બધાને ડાબો પગ હેઠા પડી જાય. એ આ કાવ્ય.
आज ग्यारहवीं बार पूरा विश्व इक्कीस जून को एक साथ योग कर रहा है। योग का सीधा साधा अर्थ होता है जुड़ना, और ये देखना सुखद है कि कैसे योग ने पूरे विश्व को जोड़ा है। मैं बीते एक दशक में योग की यात्रा को जब देखता हूं तो बहुत कुछ याद आता है।
प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी योग को भारत की सांस्कृतिक शक्ति के रूप में स्थापित किया है। अभी हम अनुरोध करते हैं हमारे माननीय प्रधानमंत्री नरेंद्र मोदी जी इस अंतर्राष्ट्रीय योग दिवस के पावन अवसर पर अपनी अमूल्य संदेश प्रस्तुत किए। उनके जीवन में योग केवल अभ्यास नहीं, एक आदर्श है।
आंध्र प्रदेश के राज्यपाल सैयद अब्दुल नजीर जी।
નમસ્કાર, હું યોગ ટ્રેનર અસ્મિતા મુરાણી, યોગ પતંજલિ તાલુકા પ્રભારી તેમજ નગરપાલિકા વોર્ડ નંબર પાંચ સદસ્ય. આજ રોજ અમે ઉપલેટા તાલુકા મુકામે કાર્યક્રમ કરેલ, તેમાં યોગ પરિવાર તેમજ મામલતદાર સાહેબ, નગર નગર ધારાસભ્યો તેમજ ચીફ ઓફિસર બધા આગેવાનોની હાજરીમાં આ કાર્યક્રમ કરેલ તાલુકા શાળાની મેદાનમાં. આ તાલુકા શાળાની મેદાનમાં તમામ લોકોએ, ગ્રામજનોએ પણ હાજરી આપેલી હતી તેમજ વિવિધ ફિલ્ડના બધા અધિકારીઓએ પણ હાજરી આપેલી હતી. અને આપણા માનનીય શ્રી મોદી સાહેબે જે અગિયારમો યોગ દિવસ એકવીસ જૂન તરીકે એમણે આપ્યો છે, દર વર્ષે એકવીસ જૂનના રોજ અમે લોકો ઉપલેટા મુકામે એક બહુ સરસ કાર્યક્રમનું આયોજન કરતા હોઈએ છીએ. આ વર્ષે પણ તાલુકા શાળામાં તેમજ મહિલા કોલેજમાં પણ બે અલગ અલગ જગ્યાએ યોગનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ યોગ યોગાના કાર્યક્રમમાં ગામની, શહેરની બધી શાળાના બાળકો પણ હાજર રહ્યા હતા તેમજ બધાએ શાંતિપૂર્ણ કાર્યક્રમ કર્યો હતો. આ યોગા કાર્યક્રમમાં મોદીજીએ બહુ સરસ આખું આયોજન કર્યું હતું અને બધાના શરીર તંદુરસ્ત રહે એ માટે મોદી સાહેબે ખૂબ આ સરસ એકવીસ જૂનનો કાર્યક્રમ આપ્યો છે. તો યોગ કરવાથી નિરોગી રહેવાય છે, તો માટે આપણે એક જ દિવસ યોગ કરવાનો નથી, કાયમીને માટે યોગ કરીએ, નિરોગી રહીએ, એ જ હેતુસર મોદી સાહેબે બહુ સરસ કાર્યક્રમ આપ્યો. તો આ સિવાય અમારે ભાજપે ભારતીય જનતા પાર્ટી તરફથી પણ આ સાથે સાથે આયોજન કરવામાં હતું યોગ યોગાનું, તો એમાં એ પણ પરિવારના બધા સભ્યોએ હાજરી થઈને અને અમે યોગાનો કાર્યક્રમ પૂરો કર્યો હતો. આ સાથે બધા જ યોગાના કાર્યક્રમમાં બધા લોકોએ, ગ્રામ જનતાએ આયોજનમાં ખૂબ જ સરસ ફાળો આપ્યો હતો. એ બદલ ગ્રામ જનતાનો તેમજ વિવિધ ફિલ્ડમાંથી પધારેલા બધા અધિકારીઓનો તેમજ
નામ કેડી ભેદા, યોગાચાર્ય, ઉપલેટા. આજે અગિયારમો વિશ્વ યોગ દિવસની ઉજવણી રૂપે અહીંયા અમે બધા ભેગા થયા છીએ. ઉપલેટા તાલુકા પ્રશાસન, મામલતદાર સાહેબ, એનો સ્ટાફ આખો, એના ધારાસભ્ય, અનેક બધા વિદ્યાર્થીઓ, મહાનુભાવો ભેગા થયા. ભારતને યોગનું યોગદાન આપનાર મોદી સાહેબનું પણ પ્રવચન રાખવામાં આવ્યું હતું. આપણા મુખ્યમંત્રી શ્રી શિંદેભાઈનું પણ પ્રવચન રાખવામાં આવ્યું હતું અને યોગ શું છે એ લોકોને જાણકારી તો મોદી સાહેબે ખૂબ આપી દીધી છે. છતાં યોગ છે એ એક દિવસનો કાર્યક્રમ નથી, એ આપણા જીવનની એક આપણા પ્રણાલી બનાવવાની છે, આપણે જીવનને યોગમય કરી દેવાનું છે. અને યોગ છે આપણા શરીર, મન, આત્મા આ બધાને આપણે એકદમ આપણે બેલેન્સ કરી શકીએ છીએ. અને આ બેલેન્સ કરવા માટે આપણે પ્રાણાયામ, યોગ, અષ્ટાંગ યોગ, નોખા નોખા જે કંઈ આપણે અનુકૂળતા આવે એ કરવાના છે. આ અગિયારમો વિશ્વ યોગ દિવસની અંદર અનેક દેશોમાં, વિશ્વ આખાની અંદર યોગની મહામાઈ કાર્યક્રમ બનાવ્યો છે અને લોકોને એકદમ વિશ્વ યોગમય બનાવી દીધા છે. તો મોદી સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ. એમના ભારત માતા કી જય.